હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બપોરના વધેલા ભાતમાંથી હેલ્ધી ટેસ્ટી એવો નાસ્તો, જે નાનાથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. અને આ નાસ્તામાં આપણે ખૂબ ઓછા તેલની જરૂર પડે છે, તો માત્ર એક જ ચમચી તેલમાંથી આ નાસ્તો બનાવશું. અને આ નાસ્તામાં આપણે ચાઇનીઝ ટેસ્ટ આપશું એટલે બાળકોને તો આ ખૂબ જ પસંદ આવવાનો છે. અને ગરમીમાં આપને રોટલી શાક ખાવાની ઈચ્છા પણ નથી થતી, તો બપોરે જો ક્યારેક ભાત બચી જાય તો આ રીતે સાંજે આપણે આ નાસ્તો બનાવીને એન્જોય કરી શકીએ છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ નાસ્તો બનાવવા માટે મારે અહીંયા એક કપ જેટલા ભાત બચી ગયા છે, તો એ ભાતમાંથી આપણે આજે નાસ્તો બનાવશું. તો સૌપ્રથમ તો આપણે એક મિક્સરનું જાર લઈ લીધું છે અને એમાં હવે આપણે પાંચથી છ જેટલી લસણની કળીઓ, બે લીલા તીખા મરચાં અને સાથે જ એક આદુનો ટુકડો લઈ લીધો છે. આ બધાને પહેલાં એક વખત આપણે મિક્સરમાં પીસી લઈએ. તો તમે જોઈ શકો છો અધકચરું એવું આપણે આને અત્યારે પીસી લીધું છે અને આ બધું પીસાયું છે એમાંથી આપણે એક ચમચી જેટલી પેસ્ટ બહાર કાઢી લઈએ, જેને આપણે આગળ ઉપયોગ કરશું. તો અહીંયા એક ચમચી જેટલી પેસ્ટ આપણે લઈ લીધી છે અને તેને આપણે સાઈડમાં રાખી દીધી. અને હવે આ મિક્સરના જારમાં આપણા જે ભાત બચી ગયા છે તે લઈ લેવાના છે. તો તમારી ઘરે જેટલા ભાત બચ્યા હોય એટલા ભાતનો ઉપયોગ કરી અને તમે આ નાસ્તો બનાવી શકો છો. તો આજે મારે અહીંયા એક મોટો બાઉલ જેટલા ભાત બચી ગયા છે, એટલા માટે મેં હું અહીંયા બધા જ ભાત મિક્સર જારમાં લઈ લઉં છું. અને હવે આપણે એમાં એડ કરશું ચણાનો લોટ. તો આપણે આ નાસ્તામાં ચણાનો લોટ એડ કરવાના છીએ. તો અહીંયા મેં એક કપ ભરીને ચણાનો લોટ લીધો છે, એમાંથી હું અડધો કપ ચણાનો લોટ એડ કરું છું અને અડધો કપ બાકીનો રાખી દઉં છું, કારણ કે અડધા કપની જ અહીંયા જરૂર પડશે. અને એમાં હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલો રવો એડ કરવાનો છે. તો અહીંયા આપણે ઝીણો જાડો તમારી ઘરે જે પણ રવો હોય એ રવો આપણે લઈ લેવાનો છે અને આપણે આને હવે પીસી લેવાનું છે. તો આપણે એને એકદમ વધારે પણ નથી પીસવાનું, તો બસ જો આવું દરદરું અધકચરું થાય એવું આપણે આને પીસી લેવાનું છે. અને ચણાનો લોટ અને રવો એડ કર્યો છે અને આપણે પાણી એડ નથી કર્યું એટલા માટે આવું છૂટું છૂટું પીસાઈને રેડી થશે. તો તમે જોઈ શકો છો એકદમ દાણેદાર આપણું અહીંયા જે આપણે પાવડર બનાવ્યો છે એ બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં મેં અહીંયા બે ચપટી જેટલા અજમા, જેને હાથેથી ક્રશ કરીને એડ કરી દીધા અને સાથે જ અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો મીઠું આપણે જોઈને એડ કરવાનું છે, જો ભાત બાફતી વખતે એડ કર્યું હોય તો એ પ્રમાણે એડ કરી દેવાનું છે. અને સાથે જ અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દીધો છે. અને તીખાસ માટે અહીંયા આપણે પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. તીખાસ તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. અને સાથે જ અહીંયા અડધીથી પોણી ચમચી જેટલી ખાંડ લીધી છે.
અને અડધીથી પોણી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને સાથે જ અહીંયા હું બે ચમચી જેટલું દહીં એડ કરું છું. જો દહીં તમારી પાસે ન હોય તો તમારે આરામથી સ્કીપ કરી દેવાનું છે, એની જગ્યાએ થોડો લીંબુનો રસ વધારે એડ કરી દેવાનો છે. અને ખાંડ જો અહીંયા એડ કરશો તો આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, પણ જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. પણ હું તો કહું છું એકવાર એડ કરીને જોજો, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને સાથે જ અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે ઝીણી, એમાંથી મેં એકથી બે ચમચી જેટલી ડુંગળી બચાવી લીધી છે, એનો ઉપયોગ આપણે આગળ કરશું. એ જ રીતે કોબી પણ મેં થોડી બચાવી લીધી છે અને બાકીની એડ કરી દીધી છે. અને હવે મેં અહીંયા દૂધી લીધી છે, તો એક નાનો દૂધીનો ટુકડો જેને મેં ખમણી લીધો છે, તો એ દૂધી બધી જ આપણે આમાં એડ કરી દેવાની છે. આ નાસ્તામાં દૂધીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તમને થતું હશે કે આ તો મુઠિયા ઢોકળા જેવું જ બને છે, પણ આ નાસ્તા જે આપણે બનાવીએ છીએ એની રેસીપી મુઠિયા ઢોકળા જેવી છે, બટ આનો ટેસ્ટ અલગ જ આવે છે, કારણ કે આપણે આમાં ચણાનો લોટ અને સાથે રવો એડ કર્યો છે. અને જે આપણે નોર્મલ મુઠિયા ઢોકળા બનાવતા હોઈએ છીએ એમાં આપણે બાજરીનો લોટ અને ઘઉંનો લોટ જાડો એવું બધું એડ કરતા હોઈએ છીએ. અને આને આપણે વઘાર પણ થોડો અલગ રીતે કરશું, જેથી કરીને આનો ટેસ્ટ એકદમ અલગ જ થઈ જશે. અને તમે જો એક જ જાતના વધેલા ભાતના મુઠિયા ઢોકળા ખાઈને કંટાળ્યા હોય ને, તો આ રીતે એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે અને ઘરમાં પણ બધાને ખૂબ જ પસંદ આવશે. તો આવી રીતે એકદમ હલકા હાથે આપણે એને બધું સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો આપણે આને લોટની જેમ બિલકુલ નથી બાંધવાનું, આંગળાની મદદથી આપણે બસ બધું સરખું મિક્સ કરવાનું છે. અને આપણે અહીંયા એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી અને ફરી પાછું બધું સરસ મિક્સ કરી દેવાનું છે. તો આપણે અહીંયા દહીં એડ કર્યું છે એટલે વધારે પાણીની બિલકુલ જરૂર નથી પડવાની. તો આપણે અહીંયા પહેલાં એકથી બે ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે અને પછી એને મિક્સ કરી અને જોઈ લેવાનું છે. જો જરૂર પડે તો વધારે પાણી એડ કરવાનું છે. અને સાથે જ અહીંયા થોડા લીલા ધાણા એડ કરી દીધા અને ધાણાને પણ આપણે સરસ એવું મિક્સ કરી દીધું. તો આપણે અહીંયા આને લોટની જેમ નથી બાંધવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમે જોઈ શકો છો એક થીક એવું આપણું અહીંયા બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક ઢોકળિયાની પ્લેટ લઈ લેવાની છે અથવા તો ઘરની કોઈ પણ થાળી લઈ લેવાની છે અને તેને સરસ એવી આપણે ગ્રીસ કરી લેવાની છે. અને આપણે જે બેટર બનાવ્યું છે એ બધું જ આપણે આ પ્લેટમાં પલટાવી લેવાનું છે. જો થોડું વધારે બનાવ્યું હોય તમે તો તમે બે પ્લેટ પણ કરી શકો છો, પણ અત્યારે મારે એક જ પ્લેટમાં આવી જાય છે. અને ઉપરથી આ રીતે એકદમ હળવા હાથે બધા બેટરને ફેલાવી લેવાનું છે. જો તમારી ઘરે થોડા ભાત બચ્યા હોય અને તમારે આ નાસ્તો બનાવવો હોય તો તમે આમાં થોડા શાકભાજી વધારે એડ કરી દેવાના છે આપણે, એટલે આ આપણો નાસ્તો બનીને એકદમ રેડી થઈ જશે ને. અને શાકભાજી વધારે એડ કરશું તો પણ આપણો નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો બનવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું મેં આને ફેલાવી દીધું છે આપણા બેટરને. તો હવે આપણે આને સ્ટીમ કરવાનું છે. તો એના માટે અહીંયા સાઈડમાં મેં પહેલેથી જ એક સ્ટીમરને ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તમે આ પ્રોસેસ કોઈ તપેલામાં પણ કરી શકો છો. અને તમે જોઈ શકો છો હવે એકદમ સરસ એવું પાણીમાંથી વરાળ આવવા લાગી છે. તો આવી રીતે પાણી સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે જે પ્લેટ બનાવીને રાખી છે તે એમાં રાખી દેવાની છે અને ફરી પાછું ઢાંકણ ઢાંકી અને આપણે આને દસ મિનિટ જેવું સ્ટીમ થવા દેવાનું છે. તો દસ મિનિટ સુધી આપણે આને બિલકુલ નથી ખોલવાનું. તો આપણે અહીંયા ભાત વધારે છે અને શાકભાજી અને ભાત વધારે છે, એની સામે લોટ આપણા ઓછા છે, તો સ્ટીમ થતાં બિલકુલ વાર નથી લાગવાની. તો તમે જોઈ શકો છો દસ મિનિટ પછી મેં એને ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને આને મેં ઠંડુ થવા માટે એમ જ ઢોકળિયામાં રાખી દીધું હતું. તો જો એકદમ સરસ એવું થોડી વાર થઈ એટલે ઠંડુ થઈ ગયું છે અને સરસ એવું સેટ પણ થઈ ગયું છે. તો થોડું ઠંડુ થાય પછી આપણે તેમાં કટ લગાવવાના છે. તો આ રીતે આપણે પહેલાં તો થાળીની ફરતી સાઈડથી ચપ્પુ ફેરવી દઈશું, જેથી કરીને આપણે જ્યારે એના પીસીસ બનાવીએ ત્યારે એને બહાર કાઢવામાં આસાની રહે. તો નાની મોટી ગમે એ સાઇઝના તમે અહીંયા પીસીસ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો હું અત્યારે એક મોટી સાઇઝના પીસીસ કટ કરી લઉં છું અને ચોક્કસથી તમે આ નાસ્તો ટ્રાય કરજો, તમારી ઘરે બધાને ખૂબ જ પસંદ આવવાનો છે અને મુઠિયા ઢોકળા કરતાં આનો ટેસ્ટ એકદમ અલગ જ આવે છે. અને હા, અત્યાર સુધીનો વિડીયો જો તમને થોડો પણ પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો તમે જોઈ શકો છો અહીંયા મોટા મોટા ચોરસ ટુકડા મેં કરી લીધા છે અને આપણે હવે એને ડિમોલ્ડ કરીએ છીએ તો આરામથી તે નીકળી જાય છે, કારણ કે થાળીને આપણે સરસ એવી ગ્રીસ કરી અને પછી આપણે બેટર પાથર્યું હતું. તો જો આવી રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો નાસ્તો કૂક થઈ ગયો છે. અને હવે આપણે આને ચોરસ મોટા મોટા ટુકડા છે એમાંથી હું બે બે ભાગ કરી લઈશ, જેથી કરીને દેખાવમાં પણ થોડું યુનિક લાગે અને બાળકોને પણ ખાવામાં મજા આવે. તો જોઈ શકો છો તમે અહીંયા મોટા મોટા ચોરસ ટુકડા છે એમાંથી આપણે બે બે ભાગ કરી લેવાના છે, એટલે કે એક ટ્રાયેંગલ જેવું આપણું અહીંયા બનીને રેડી થઈ જશે. તો અહીંયા બધા પીસીસના એ જ રીતે હું ટ્રાયેંગલ બનાવી લઉં છું. તો જોઈ શકો છો અંદરથી પણ એકદમ સરસ એવો આપણો નાસ્તો કૂક થઈ ગયો છે. અને આપણે આમાં તમે આગળ નોટિસ કર્યું હશે કે સોડા બિલકુલ એડ નથી કર્યા, તો આપણે આ નાસ્તામાં સોડા એડ કરવાની જરૂર પણ નથી, કારણ કે લોટ કરતાં આપણે ભાત અને શાકભાજી વધારે છે. તો એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. અને હા, બધાની ઘરે ક્યારેક ને ક્યારેક તો ભાત બચતા જ હોય છે અને એ ભાત સાંજે કોઈ ખાવાનું પણ પસંદ નથી કરતા. તો આપણે ક્યારેક તો વધારે ભાત બચી ગયા હોય છે તો ભાતને ફેંકી દેવા કરતાં આ રીતે આપણે એનો જો નાસ્તો બનાવી લઈશું તો બધાને ખાવામાં પણ થોડું અલગ મળી જશે અને આપણે પણ ભાતનો યુઝ થઈ જશે અને બનાવવો પણ ખૂબ ઇઝી છે, વધારે સમય પણ નથી લાગતો. તો હવે આપણે આનો એક ટેસ્ટી એવો ચાઇનીઝ વઘાર કરી લઈએ. તો વઘાર માટે મેં અહીંયા એક ચમચી જેટલું તેલ લીધું, તેલમાં થોડી રાઈ અને થોડું જીરું એડ કરી દીધું. રાઈ જીરું થોડા ફૂટ્યા પછી થોડા કાળા તલ અને થોડા સફેદ તલ એડ કરી દીધા અને તલને પણ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી એક વખત અને પછી ફૂટવા દીધા અને ગેસની ફ્લેમ હાઈ કરી તલ ફૂટી ગયા પછી અને એમાં આપણે મીઠા લીમડાના પાંદ એડ કરી દીધા અને સાથે જ આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ બચાવીને રાખી છે તે એડ કરી દીધી અને પેસ્ટને સરસ એવી આપણે વઘાર સાથે મિક્સ કરી લેવાની છે. આપણે આ પેસ્ટને વધારે કૂક નથી કરવાની, બસ એની થોડી કાચી ફ્લેવર રહે એ રીતે તેને મિક્સ કરી અને એમાં તરત જ આપણે જે બચાવીને રાખી છે એ ડુંગળી એડ કરી દેવાની છે. અને ડુંગળીને પણ આપણે થોડી વાર સરસ એવી મિક્સ કરીએ, થોડી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોફ્ટ થવા દઈએ અને તરત જ આપણે એમાં કોબી એડ કરી દઈએ. તો કોબી અને ડુંગળી મેં હારે જ એડ કર્યા છે, તો કોબી અને ડુંગળી હારે એડ કરશું એટલે તે બંને એક હારે સરસ એવા કૂક થઈ જશે. તો જો બધા શાકભાજી આપણા થોડા થોડા સરસ એવા સોફ્ટ થાય પછી આપણે તેમાં સોસીસ એડ કરશું. તો સોસમાં હું અહીંયા એક ચમચી જેટલો રેડ ચીલી સોસ લઉં છું. તો રેડ ચીલી સોસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો અને સાથે એક ચમચી જેટલો હું અહીંયા ટોમેટો કેચઅપ લઉં છું. અને ટોમેટો કેચઅપનું પ્રમાણ પણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. અને હવે અહીંયા એક ચમચી જેટલો હું ડાર્ક સોયા સોસ લઉં છું. આ અને આ બધા સોસીસમાં મીઠું હોય જ છે, એટલા માટે આપણે અહીંયા શાકભાજીના ભાગનું મીઠું એડ બિલકુલ નથી કરતા અને આપણે બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને આપણે જે નાસ્તો બનાવ્યો છે ઓલરેડી એમાં આપણે બધા મસાલા એડ કરેલા જ છે, તો અત્યારે આપણે કોઈ પણ જાતના મસાલા એડ નથી કરવાના. બસ સોસને આપણે થોડા મિક્સ કરી લઈએ અને પછી આપણે જે નાસ્તો સ્ટીમ કરીને રાખ્યો છે ને તે એડ કરી દેવાનો છે. તો આપણે આ બધા સોસીસ સરસ એવા થઈ ગયા પછી આપણે આ નાસ્તો એડ કરી દીધો છે. અને અને આ નાસ્તાને તમે આ વઘાર બનાવ્યા વગર પણ ખાઈ શકો છો, તો પણ ખાવામાં ટેસ્ટી લાગશે. પણ જો આ રીતે આપણે ચાઇનીઝ વઘાર કરશું એટલે બાળકોને તો આ નાસ્તો ખૂબ જ પસંદ આવવાનો છે અને આમ પણ આ વઘારથી આ નાસ્તાનો ટેસ્ટ ડબલ થઈ જાય છે. તો બધો નાસ્તો સરસ એવો આપણે વઘાર સાથે મિક્સ કરી લેવાનો છે. અને હવે આપણે આને એક એકાદ મિનિટ જેવું એમ જ વઘાર સાથે સંતળાવા દેવાનું છે અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે. તો વધેલા ભાતનો આપણો અહીંયા એક ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો તમે આને ગરમ ગરમ સોસ સાથે કે પછી ચા સાથે કે ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. અને કોઈ જ વસ્તુ હારે નહીં લો તો પણ આ નાસ્તો ખાવામાં એટલો બધો ટેસ્ટી લાગે છે કે બધાને ખૂબ જ પસંદ આવશે. અને આમ પણ નાનાથી લઈ મોટા બધાને પસંદ આવે એવો આપણો આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ આ વધેલા ભાતમાંથી આ નાસ્તો, આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. And thank you for watching.